મારું નામ મિર્ઝા મોહમ્મદ હનીફ અબ્દુલ કરીમ છે. હું જબુ ગામનો રહેવાસી છું. મારે અસરગ્રસ્ત આ વાવાઝોડું માવઠું થવાથી મારે કપાસને નુકસાન બહુ થયું છે. હવે અમારી પાસે જમીન 2 વીંગા છે. આ 2 વીંગા જમીનમાં અમારે ઘરનું કઈ રીતના પૂરું કરવાનું, ખેતીનું કઈ રીતના કાઢવાનું, લોકો જોડેથી પૈસા લાવે કઈ રીતના ભરપાઈ કરવાની? તો સરકારને એટલી અપીલ છે કે અમોને થોડીક સહાય આપે દરેક ખેડૂતને, તો અમારો કંઈક સંતોષ થાય એવો છે. મારે લગભગ 1.25થી 1.5 એકર એટલે 2 વીંગા જેવું છે કપાસ. અને આ કપાસ જો, આ બધું ખલાસ થઈ ગયો, બધું પીળો પડી ગયો, આખો ખલાસ થઈ ગયો, ભાગી ગયો. અમારે તો 1 લાખ રૂપિયાનું નુકસાન છે અત્યારે ઘરના ખર્ચે. અમે એમાંથી સારામાં સારી ઉત્પાદન પકવીએ છીએ અને અમારું ઘર ચાલે છે. સરકાર જોડે અમારે એટલી નમ્ર વિનંતી છે કે અમને કંઈક સહાય આપે તો કંઈક અમે ખેડૂત ઊભા થઈએ.
મારું નામ પ્રવીણભાઈ ધનાભાઈ, હું જબુ ગામનો રહેવાસી છું. મારે આ 1.5-2 વીંગા જમીન છે, એમાં બાજુમાં ગુવાર કરેલા છે અને આ બાજુ ડાંગર છે. તો ડાંગર બી પડી ગઈ, ગુવાર બી પડી ગયા અને અમે શાકભાજીને આની પર જ જીવીએ છીએ, ખેતી ઉપર. અને હવે ડાંગર હો પડી ગઈ એટલે મોડામાં આવેલો કોળિયો જતો રહ્યો. અંદાજે હશે 2થી 2.5 લાખ રૂપિયાનું જેવું છે અંદાજે.
આદિવાસી ફળિયું, જબુગામ બરજોરપુરા. અત્યાર સુધી કોઈ નેતો કે કોઈ ધારાસભ્ય કે કોઈ અમારી ખબર લીધી નથી. અમારે આટલું 1.5-2 વીઘા જમીન છે, એની મેં અમારે આ બધું નિષ્ફળ ગયું, બધું પાણી ફરી વળ્યું, બધો પાક બળી ગયો. અમારે લગભગ 1.5થી 2 લાખ રૂપિયાની નુકસાની થઈ છે. હવે આ સરકાર અમારી સામું કંઈક જોવે તો સારું છે, નહીં તો અમારે મરવાનો વારો છે. અમારે આટલી જમીન પર અમે અમારું ગુજરાન ચલાવતેલા, બાકીની મજૂરી કરી ખાતેલા. એની મેં અમારું કંઈ રહ્યું નહીં. હવે આ સરકાર કંઈ નિર્ણય લાવે તો સારું છે, અમને કોઈ વળતર આપે તો સારું છે. લગભગ લાખથી 1.5 લાખ રૂપિયાનું નુકસાન હશે.
ઉછીના પાછીના પૈસા કરીને.
ઓછીના પાછીના પૈસા કરીને આ ડોંગેર તના તૈયાર પાકે પાણી ફરી વળ્યું, બધું મારું નિષ્ફળ ગયું. હવે સાહેબ, શું કરીએ અમે? અમારે એ અપેક્ષા છે કે અમને થોડું ઘણું કંઈક વળતર આપે તો સારું, નહીં તો અમારે તો મરવાનો વારો છે હવે. એના સિવાય અમારે બીજું કંઈ રહ્યું નથી. અત્યાર સુધી અમે ઓછીના પૈસા પેલા ભાઈ જોડેથી, પેલા ભાઈ જોડેથી, મારે ઘેર ડોંગેર તોડવાનું છે, પેલું કરવાનું, ખાતર લાવવાનું છે, એમ કરી કરીને ઓછીના પાછીના કરી ખેતી કરી રહ્યા. તૈયાર પાકે લેવાનું સોરાના મોડામાંથી કોરિયો જતો રહ્યો છે અમારો તો.
મારું નામ શારદાબેન છે. બેડીમાં રહીએ છે અમે. 2 વીંગો જેટલી જમીન છે ને ખેતી અને ઢોરો પાછળ અમે જીવીએ છે અને બહુ મોટું નુકસાન થયું છે. સોયાબીન વાવેલા છે, એ પાકી ગયા છે, પણ બધા ઉગવા લાગ્યા છે. એને હવે કઈ સરકાર અમારી ઘણી દેખે તો સારું વળી, કંઈ વળતર મળે તો અમારે જીવી ખાય. તો પછી અમારે રડવાનો વખત આવે, મરવાનો વખત આવે એવું છે. હવે કોઈ તલાટી સાહેબ નહીં દેખવા આવતા કે કોઈ નહીં દેખવા આવતું, ગામ સેવક નહીં આવતા. તો પછી 2 લાખ રૂપિયા જેવું અમારે નુકસાન થયું છે. તો પછી અમારે સરકાર થોડું ઘણું વળતર આલે એવું હોય તો વળી અમે જીવી ખાઈ. તો પછી અમારે મરવાની વખત આવે એવું છે. અમારે ખેતી હોની કરવાની? ખેતી કરવાનું કશું અમારે રહ્યું જ નહીં, પૈસો જ નહીં. હવે ખેતી અમારે પાછળથી કરવાની હાની એમ કે પૈસા વાવ્યા પણ કશું અમારે મળતું નહીં. આ સોયાબીન અમે વાવ્યા છે, પણ આ બધું ઉગી જ ગયા બધા સોયાબીન, આ બધું એથી વરસાદ પડ્યો એટલે. હવે અમારે શું કરવાનું, બધું અઘરું છે.